ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકા. હજી સંબંધ કરે ત્યારે તો એ ફોનમાં વાતો કરતા કોઈક દી સાંભળજો, આમ ટક્કર લઈ જાય હો. હજી સંબંધ જ કર્યો હોય ને એટલે આમ વાયડ આડો ગામડાની હોય, વાયડ આડો બે હાલો ઘુ ઘુ બોલો. તો વળી ઓલી દીકરી કે બોલો ને પણ આમ જો તું તો બોલ કાંઈક. એટલે ઓલી દીકરી એમ કે મારી મમ્મી છે, માર થોડું બોલે, તમે કાંઈક બોલો ને. અરે યાર કાંઈક તો બોલ, એક બાજુ વહી જાને. 5 મિનિટના ફોનમાં 15 વાર ઓલો બોલે, તું તો કાંઈક બોલ, તું તો કાંઈક બોલ. એનો ઈ લગ્ન પછી 15 વર્ષે હું કે મૂંગી મરને. એટલે આ તારો પ્રેમ ઘૂઘુ ક્યાં મરી ગયો સાહેબ? બહુ બહુ ગજબ છે. અમારે ભૂરાના લગ્ન થયા એટલે લગ્ન પછી આમ જોઈને તો સંબંધ, આ પેલા ભૂરાની વાત છે. હા, એટલે એ એને એમ થયું કે હું જોઈ લઉં હબ. જોયા તો નહોતા. અને ઓઢણાય ત્યારે જાડા હતા સાહેબ, માંડવામાં લઈ હો પણ કાંઈ લાજ કાઢી લઈ તો મોઢું ન દેખાય. એટલે એના લગ્ન થયેલા એટલે ઘુઘુને આમ થયું કે હું જોઈ લઉં હબ. એટલે ઘરના બધા આમ શાંત થયા ને એટલે આમ ઓરડામાં ગયો તો ખૂણામાં બેઠેલા જાણે સાણાનું મોઢું બેઠું હોય એમ, ડુંગળીના દાણા જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, સકરિયા જેવી આંગળીયું, ત્રણ ભેહુંને ભેગ્યું કરો ને જે થાય એવો મોઢાનો વાન, અને આંખું દાંત બે જ ધબક્યો, લીંબુ જેવડો અંબોડો, અખરૂટ જેવું નાક. ત્યાં તો ઘૂ ઘૂ સકરી ખાઈને પડી ગયો. ઓય બાપા, આની હાટું ડીજે વગાડ્યા આપણે. ઓલી બેને નવી નવી, એને એમ કે આ રોયાને વાય આવતી લાગે, તેણે ડુંગળી ભાંગીને હું કાઢી, પાણી સાટ્યું મોઢા ઉપર ને 15 મિનિટ પછી ભાનમાં આવ્યો ત્યારે એ દીકરી એટલું બોલી કે પરણીને હાલી આવું છું, હજી હાવ આમ શું કરો? કાલ સવારે હું આ બજારમાં નીકળું તો કઈ કઈ ડેલીએ મારે લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળ્યો કરી નાખજે, ઉઘાડા મોઢે વહી જાજે, કોણ આમાં ભડનો દીકરો તારે હમું મીઠ માંડે એમ છે, પણ તારે જીવાડવો હોય તો મારી એકની લાજ કાઢજે. આને ગુણ ન કહેવાય સાહેબ. નહીંતર અમારે ઘુઘુના લગ્ન થયા ને એટલે લગ્ન પછી 15 દી હેર્યા ફેર્યા, 15 દી બધે ફેર્યા, 15 દી પછી તો પાછું ધંધે જવું પડે. એટલે બિચારો એ એની ઓફિસના કામે નોકરી જ્યાં કરતો હતો ત્યાં વયો ગયો. 15 દી નોકરી કરીને પાછો આવ્યો એટલે અહીંયા 1.5 મહિના જેવું, મહિના જેવું થઈ ગયું. ત્યાં ઓલા બેન જે તૈયાર થઈને આવેલા હતા ને લગ્નમાં, એ આ નેણ ને એ બધું જાડું જાડું ઉગી ગયું, મોઢું થઈ ગયું, ઓલો ગલેટ ઉખડી ગયો, બધું વાટા પ્લાસ્ટર ઉખડી ગયું, એટલે મોઢું થઈ ગયું રાખના ઢગલામાં પાણીને સાટા નાખ્યા હોય એવું. અને ઘૂઘુ ઘેરે આવ્યો એટલે દૂરથી જોયું ને એટલે ઓળખાણા નહીં. એને એમ થયું કે મારી પાટલા હાહુ આવી કે શું?
હજી કાંઈ બોલે ન બોલે ત્યાં નજીક જતા તો ઓળખી જાય નહીં નહીં ઈ જ છે, ઈ જ છે. એટલે જાતા વેત ઘૂઘું બોલ્યો કે આ તારા મોઢાને શું થયું? તો બેન ખીજાણા, તમારા ગામમાં પાણી જ આવવું છે, મારા મોઢાની પથારી ફેરવી નાખી 15-20 દીમાં. બોલો કે મારી માં અહીંયા 35 વર્ષથી રહી, એના મોઢાને કોઈ દી કાંઈ ન થયું ને તમને કે 35 દીમાં આવું થઈ ગયું. પછી બેન હારા હતા, જો કે બેનો હારા જ હોય. બેને કીધું ઘૂઘું એવું નથી, એ તમે મને જોવા આવ્યા છે ને તે દી હું બ્યુટી પાર્લરમાં તૈયાર થઈને આવી હતી ને લગ્નમાં તો ઓલરેડી તૈયાર થઈ જ હોવ. ઓલો બિચારો ગામડાનો, એને કાંઈ ખબર નહીં. એ કે આ બ્યુટી પાર્લર એટલે શું? તા કે તમને ન ખબર હોય, અમારા ગામમાં છે બ્યુટી પાર્લર. કઈ જગ્યાએ? તા કે આ જગ્યાએ, એડ્રેસ આપ્યું, બીજા માળે ફલાણું બ્યુટી પાર્લર. એમ કે હા. બોલો ન્યા પહોંચ્યો. ન્યા જઈને જે બેન હતા એ બેનને એ બ્યુટી પાર્લરવાળા બેન બીજા માળે એની બ્યુટી પાર્લરમાં જઈને કીધું કે બેન, આ 35 દિવસ પહેલાં આ નામની વ્યક્તિને તમે આ બધું ફેશિયલ ને એ બધું કરેલું. એટલે એણે લિસ્ટ જોઈ કે હા, યસ યસ ભીલા, બહુ સરસ બેન, એ જે છે ને એ મારા વાઈફ, એ મારા જ લગ્ન હતા ત્યારે, અને હું જ એકચ્યુઅલી ભણવા આવેલો, એટલે તમે એટલું બધું સરસ કામ કર્યું, મારા વાઈફને એટલા બધા તમે બ્યુટી બનાવ્યા, એટલે હું રાજી થઈ ગયો, એટલે હું તમને ગિફ્ટ દેવા આવ્યો, ભેટ, બોક્સ આઈફોનનો, એની માથે ગુલાબનું ફૂલ લગાડેલું, કાલે હું તમને આઈફોન ભેટ આપું છું. હવે બેન રાજીના રેડ થઈ ગયા સાહેબ કે 5,000ના કામમાં 1.5 લાખની ભેટ આવે એટલે શું વાત છે. એટલે બેન રાજી થઈ ગયા, ત્રણ ત્રણ વાર બોલ્યા thank you Bhila, thank you Bhila. ભાઈ બોક્સ પકડાવીને નીકળી ગયો. અને જેવો જે નીચે ઉતરીને ગાડીમાં બેસતો હતો, પણ બેન ઉતાવળા ક્યાંક જોઈ લઉં ક્યાં કલરનો છે ફોન. એ બોક્સ ખોલ્યું તો અંદરથી નોકિયા 3315 નીકળ્યો. કલર જાય તો પૈસા પાસા, બ્લેક ઇન વ્હાઇટ. એટલે બેન ઉતાવળા થઈને બારી ખોલી હો, બારી ખોલીને હજી ઓલી ગાડીમાં બેસવા જતો હતો, ન્યાલી અવાજ કર્યો, એ ભાઈ. તક હા બેન. એટલે બેન બોલ્યા કે આવું કરવાનું પહેલા? તા કે બેન હું એ જ કહું, આવું કરવાનું તમારે? કે પણ મારા નોકિયા 3315 ફોન નીકળ્યો. તા કે અમારે એ જ નીકળ્યું, તમે તો મોબાઈલ બદલાવી શકશો, અમારે તો કાયમનું બટકી ગયું ને. લે સાહેબ, કહેવાનો અર્થ એ છે, રૂપાળું થઈ શકાય પણ ગુણવાની તો માવતરના પૂન હોય ત્યારે ગુણ મળતા હોય છે. એ તો હવે આપણે ભણીએ એટલે ટકાવારી આવી, પણ પહેલાં વડીલોને પૂછો, પહેલાં ભણતા તોય કહેતા કે આને કેટલા ગુણ આવ્યા. ગુણ જોતા હતા, ગુણ ગોખ્યા કરે અવગુણ ભૂલી જાય, કાગા એ તો કહેવાય ઓલા મોટા મનના માનવી. મારો કહેવાનો અર્થ વાત એ છે કે આ એક જ આપણો વિસ્તાર એવો છે કે આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે નક્કી નથી કર્યો સાહેબ. જ્યાં વાત જે મૂકી હતી ત્યાંની વાત ચાલુ કરું. આ દેશની જગદંબા જેવો તો વીહ ભુજાળી, કોઈ પણ ઈશ્વર, કોઈ પણ જ્ઞાતિ, એક પણ વ્યક્તિને અહીંયા નબળો ટાંકવામાં નથી આવતો. તમામના ગુણવાળી વ્યક્તિને કોઈ દી એવું નથી બનતું કે સમાજે એને સ્વીકાર્યા ન હોય, પણ એમાં ગુણ હોવા જોઈએ. પણ કે સાંભળ સૈયાર યાજ એ રસિક દિલની. સાહેબ, આ મેળાના જૂના રાહડાઓ છે. આ આપણી દીકરીઓ રાહડા ગાતી હો કે જાડવે જાડવે માલા નાખિયા રે, એ પ્રભુજી લખજો લાંબા લેખ મોઘો, એ મન ખ્યો ફરી ફરી નહીં મળે રે. સાહેબ, આ રાહડા ગાનારીઓ માવું એ જ્યાં મેળામાં બેઠી હશે સાહેબ. આ મેળો હોય ત્યારે એમ કહેવાય કે જુદા જુદા ગીતો ગવાતા હોય. એમ એક ગીત મને બહુ ગમે છે કે સાંભળ સૈયાર યાજ એ રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર યાદ. પધારો સાહેબ. હવે પ્રોગ્રામ ચાલુ થાય જવો. હવે અત્યારે હું તો માઇક ટેસ્ટિંગ હાલતું હતું, અમે પાછે સીડ્યું હાવ. <laughs> એ સાંભળ સૈયાર યાદ રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર યાદ. એ આજ અમે આચ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે, એ આજ અમે આચ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. અતિ રૂડી ઓલી અતિ રૂડી, એ અતિ રૂડી કાંઈ બગલા કેરી પાંખ જો અતિ રૂડી.
એ ઓલી કોયલ બોલે ને જાગરી જે રૂપથી ગુણવાલા રે. કવિ એમ કહે છે કે આ દેશ છે એ ગુણનો દેશ છે. આ મેળો ગુણનો મેળો છે, રૂપનો મેળો નથી. આ સંસ્કારનો મેળો છે, ગુણનો મેળો છે. રૂપ જરૂરી છે, હું એમ નથી કહેતો. રૂપ ને ગુણ બે ભેગું થઈ જાય તો એના પલ્લા કોઈ ન પકડી શકે સાહેબ. પણ એકલા રૂપાળા હોય ને ગુણનો સાટો ન હોય. બહુ રૂપાળા હોય છતાં જો પતિદેવ ફોન કરે કે 5 મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો, તો હામેલી જવાબ આવે કે એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હૈ. આ રૂપને હું ગાળીને ખાવું નહીં. આ દેશ રૂપ અને ગુણનો છે, સવાલ નથી. લક્ષ્મીને પૂજીએ છીએ, નારાયણને પૂજીએ છીએ, ભગવાન કૃષ્ણને પૂજીએ છીએ અને રાધિકાને પૂજીએ છીએ. ગુણ અને રૂપનો ભંડાર હોય તો રાણી રાધિકા છે. ગુણ અને રૂપનો ભંડાર હોય તો રાણી રૂક્ષ્મણી છે. આ કૃષ્ણમાં રૂપ નથી સાહેબ. આ ગણપતિ દાદામાં રૂપ છે. ગણેશ ગુંદ્યાળા ને મોટી ફાંદ્યાળા. ગણપતિમાં રૂપ નથી પણ ગુણોનો પતિ છે, એમાં ગુણ છે. મહાદેવનું સંતાન છે, ભગવતી ઉમાનું સંતાન છે અને ગુણોમાં શ્રેષ્ઠ છે. અતુલિત બલધામમ હેમ શૈલાભ દેહમ. હનુમાનજી મહારાજમાં રૂપ નથી પણ બુદ્ધિમતામ વરિષ્ઠમ છે. બળ અને બુદ્ધિમાં શ્રેષ્ઠ છે, નકર વાનરાકારમ છે. એટલે આ દેશ કેવલ રૂપને નથી પૂજતો, ગુણને પૂજે છે.